Swaminarayan સંપ્રદાયના જ્ઞાનપ્રકાશ સ્વામી દ્વારા જલારામ બાપા અંગે કરેલી વિવાદાસ્પદ ટિપ્પણીનો મામલો આખરે થાળે પડ્યો છે. વડતાલ સ્વામિનારાયણ સંપ્રદાયના દેવ સ્વરૂપ સ્વામી અને લોહાણા સમાજ વચ્ચે સમજૂતી થઈ છે. દેવ સ્વરૂપ સ્વામીએ લોહાણા સમાજની માફી માંગી લેતા મામલો થાળે પડ્યો છે. આગામી સમયમાં મંદિર અને સમાજની અનુકૂળતા મુજબ જ્ઞાનપ્રકાશ સ્વામી પર વીરપુર મંદિરે આવી પરિવારની માફી માંગશે. લોહાણા સમાજના અગ્રણીઓએ કહ્યું છે કે જ્ઞાનપ્રકાશ સ્વામીએ પોતાના ફોલોઅર્સ વધારવા માટે આ બફાટ કર્યો હતો.
આપના સર્વે મીડિયાનો પણ ખૂબ ખૂબ આભાર.
અહીંયા વીરપુરની અંદર ખાસ.
જ્ઞાન સ્વરૂપ સ્વામી આ બફાટ કર્યો છે એ સ્વામી અનુકૂળતા મુજબ, એટલે કે આ મંદિરની અનુકૂળતા અને સમાજની અનુકૂળતા મુજબ આપણે જ્યારે કહેશું ત્યારે વીરપુર મંદિરે આવી બાપાના દર્શન કરી અને પરિવારની માફી માગશે. આ વાતની બહુ સ્પષ્ટતા થઈ જતા અને વડતાલ ટેમ્પલ બોર્ડના ચેરમેન શ્રી દેવસ્વામી મહારાજશ્રીએ બહુ સ્પષ્ટ કહ્યું કે અમારા માટે આ શરમજનક ઘટના ઘટી છે.
એ બદલ વડતાલ સંસ્થા આ સાધુ બદલ જે આવી ભૂલ કરી છે એ ભૂલ બીજી વખત પુનરાવર્તન નહીં કરે એની બાહેંધરી આપે છે. અને આ જે થઈ ગયું છે એ બહુ ખોટું થયું છે, એ વડતાલ સંસ્થા પૂરી રીતે જાણે છે. એટલે અહીંના અમારા બધા સંતો અને હરિભક્તોને આ બાબતનું દુઃખ છે અને ભવિષ્યમાં આવું ક્યારેય નહીં થાય એની બાહેંધરી આપે.